જય હિન્દ, જય ભારત, જય માતાજી. મિત્રો, આજે મેં એક વિડીયો જોયો જેની અંદર લોકશાહીની વાત હતી કે આપણે સ્વતંત્ર ભારતમાં લોકશાહીની અંદર જીવીએ છીએ અને લોકશાહીનો અર્થ એવો થાય કે લોકોના હિત માટેની, લોકોના કલ્યાણ માટેની અને લોકોની સેવા માટે દરેક સમાજમાંથી વ્યક્તિ આવી શકે અને લોકોનું કલ્યાણ થાય. પણ આજે જે મેં વિડીયો જોયો એની અંદર મને એટલું લાગ્યું કે રૂપાલાજીએ, આ જી એટલા માટે બોલું છું, બાકી તો રૂપાલો જ કહું કારણ કે હું ક્ષત્રિય છું અને એને જે વાણી વિલાસ કર્યો છે ને એટલે રૂપાલો કહું ને તો એ સારું લાગે. બાકી રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો, પણ એને જે ફોર્મ ભર્યું છે એ ફોર્મની અંદર મેં એક વિડીયોમાં જોયું કે એની બહુ બધી ભૂલો છે. અને આપણું ચૂંટણી પંચ લોકશાહીની અંદર એક દરેકને એક તબક્કા આપવામાં આવ્યા છે. સુરક્ષા લોકશાહીના માટે ઇલેક્શન આવતું હોય ત્યારે ચૂંટણી પંચ, અને ચૂંટણી પંચની બી એક ફરજ બનતી હોય કે સાચાને સાચું બોલવું અને ખોટાને ખોટું બોલવું. તો આ ચૂંટણી પંચે એનું જે ફોર્મ ભરાયું છે એની અંદર બહુ ખૂબીઓ છે અને એના છતાંય જો એ એની ગુલામીમાં આવી જતું હોય, હું ચૂંટણી પંચને ચેલેન્જ આપું છું, ગુલામી ના કરશો, દેશનું વિચારજો, તમારા સ્વાર્થ માટે, તમારા નિજી સ્વાર્થ માટે દેશનું હિત ના કરતા. હું ક્ષત્રિય છું અને ક્ષત્રિયની ભાષા બોલીશ. લડવું પડશે તો લડી લઈશ અને મારવું પડશે તો હું મારી લઈશ, મને બધું આવડે છે. પણ અત્યારે વર્તમાનમાં ક્ષત્રિયની જે સમિતિએ, કોર કમિટીએ, પીટી જાડેજા બાપુએ જે કીધું છે કે આપણે શાંતિથી ચાલવાનું છે, અમે શાંતિથી ચાલશું. પણ શાંતિનો મતલબ એવું ના સમજતા કે ચૂંટણી પંચ ખરીદાઈ જાય, પોલીસ તંત્ર વેચાઈ જાય, મીડિયા ગુલામી કરે. આ બધા 2-4% લોકો આખા દેશનું ભવિષ્ય ખરાબ કરવા બેઠા છે, તો હું દેશનું ભવિષ્ય ખરાબ થવા નહીં દઉં. હું ક્ષત્રિયનો દીકરો છું. મારા માટે અઢારે વર્ણ મારા ભાઈઓ છે, મારા બાપ છે, મારા દીકરા છે. હું એમના સાથે છું અને હું બધાને કહેવા માગું છું કે જો આની આ જ સિસ્ટમ ચાલશે, આના આ જ ગુલામો તળવા ચાટશે આ સરકારના, આ મીડિયાવાળા હોય કે ચૂંટણી પંચવાળા હોય, તમે જાગી જજો. બાકી જ્યારે શિકાર કરવા નીકળીશું ને, તો પહેલો શિકાર તમારો કરશું અને પછી સત્તાનો કરશું. જય હિન્દ, જય ભારત, જય માતાજી.